બાપુ, ગાડીમાં પંક્ચર.
મોહનગઢના ઠાકુર રૂપસિંહની ગાડીમાં પંક્ચર?
બાપુ, હમણાં પૈડું બદલી નાખું.
હવે તો ગાડી પણ ચૂકી જવાશે.
એ કેમ બને?
બાપુ,
મૂંગો શું બોલે છે?
ગાડીમાં જેક નથી.
શું રૂપસિંહ ઠાકુરની ગાડીમાં ચેક નથી? એ કેમ બને?
બાપુ, કોઈ દિવસ જરૂર પડતી નથી એટલે જેક રાખ્યો નથી.
ચૂપ રહે.
તો હવે ઠાકુર?
તું ચિંતા નહીં કર મીનલ, રૂપસિંહ ઠાકુરની ગાડી ચાલવી જ જોઈએ. મૂંગો શું બોલે છે? ચાલ, ગાડી ઉચકો અને વ્હીલ બદલો, નહીં તો ગોળીએ દઈશ. આરામ ખોરો, આરામનું જ ખાવું છે. ગાડી ઉંચકો, નહીં તો એક એક ને ગોળીએ દઈશ.
બાપુ, હુકમ કરો તો આ કામ હું કરી દઉં.
આરામ ખોરો, હટી જાઓ.
ઉસકવાનું કામ તમારું નહીં, આ લાકડી પકડો.
વાહ, શું તાકાત છે! મોહનગઢના ઠાકુર રૂપસિંહની ગાડીને બે હાથે ઉચકનાર, શાબાશ. શું નામ છે તારું?
રૂડો રબારી છે, તમારા જ ગામમાં રહું છું.
વાહ, આજ હું તારી પર ખુશ થયો છું. માંગ, ઇનામ માગી લે, માગે તે આપું.
બાપુ, આવડા નાના અમથા કામમાં હું માંગુ? મારે કઈ ન ખપે.
એમ તો કે હાલે, તારે ઇનામ માગવું જ પડશે.
જો તમે ઇનામ દેતા જ હો તો મારી માને ઘોડો જોઈએ છે. જો દેતા હોય તો ઘોડો દો.
ઘોડો? <laughs> ઘોડાને લઈને તું શું કરીશ? અરે રબારી બચ્ચો તો ઘેટા, બકરા, ગાય, ભેંસું માગે, ઘોડાને લઈને તું શું કરીશ?
<laughs> એ તો મારી માં જાણે, પણ હાલવો હોય તો ઘોડો હાલો, નહીં તો હું આ હાલ્યો.
ઉભો રે રૂડા, મોહનગઢના ઠાકુરની પાસે વેણ નાખનાર કદી ખાલી હાથે પાછો જતો જ નથી. જા, મેં તને ઘોડો દીધો. ભુજિયા.
જી બાપુ.
હવેલીમાં જઈ એને મનપસંદ ઘોડો આપી દે.
ઘણી ખમ્મા બાપુ, ઘણી ખમ્મા.
ઓ માં,
રૂડા, મારા લાલ, તું ઘોડા પર.
માં, માં, બાપુએ રાજી થઈને આ ઘોડો મને ઇનામમાં દીધો છે. માં, તને ઘોડો જોતો તો ને, લે ઘોડો.
અરે રૂડા, આજ મારી વર્ષોની ઈચ્છા પૂરી થઈ છે. હવે હું લોકને દેખાડી દે કે મારો રૂડો હવે ઘોડા પર બેસે.
પણ માં, આ ઘોડો રાખીને આપણે શું કરશું?
થોડા દી ધરપત રાખ રૂડા, તને હંધુય સમજાઈ જાહે. અરે રૂડા, આ ઘોટલો આપણે આંગણે આવ્યો છે, એના હરખમાં આપણા ભાંડુઓને ભેગા કરીએ, લાપસી રાંધીને ખવડાવીએ, ખીર ખાઈએ ને ઢોલના ઢબકારે રાહડા લઈએ. રૂડા રાહડા.
સ્ટેશનેથી પાછા આવતા એટલી બધી વાર કેમ થઈ?
વાર તો લાગે જ ને બાપુ, ગાડી બગડી અને મોટા બાપુ એક રબારી હારે વાતું કરવાનો કાણ માન માન ગાડી પકડાણી બાપુ.
હવે તો બાપુ ગયા એટલે લાંબા ગાળાની નિરાંત. પણ ભુજિયા, આજે તો નવો શિકાર મળવો જ જોઈએ.
એ બાપુ, હાલો નદીએ, હંધુય થઈ જશે બાપુ.
બાપુ જો તો ખરા,
હું આ સ્વપ્ન તો નથી જોતો ને?
અરે બાપુ, આ તો પદમણી છે, પદમણી.
તમારી રાહ જોતી બેઠી છે બાપુ. અરે જુઓ તો ખરા.
અરે વિક્રમ બાપુની અમી નજર પડી નથી કે હાલી આઈ નથી બાપુ.
થવાનો બાપુ.
એમ વાત છે.
બાપુ ખાવા દો, ખાવા દો બાપુ, તમ તારે. હા, જાઓ જાઓ, ખાવા દો.
લાંબો પંથ કાપીને આવ્યો છું. પહેલા મને પાણી પા, પછી કપડાને ધોકા માર.
કેવા માણસ છો, લાંબા પંથે નીકળો છો ને સાથે દોરી લોટો પણ નથી રાખતા.
અરે વાટમાં પ્રેમની પરબુ હોય પછી વટે માર્ગુને બીજા સાધનની શી જરૂર પડે? <laughs> અને તમારા જેવા યજમાન અમારા જેવા મહેમાનને પ્રેમથી પાણી પણ નહીં પાય.
આ રહી નદી, પીવું હોય એટલું પીવો અને ડૂબવું હોય તો ડૂબો.
ઠીક છે, અત્યારે મને પાણી તો નથી પાયું, પણ તારા ગાલનું અમૃત હું ચાખીને જ રહીશ.
એમ
લઈ ચાલો એને, જાય છે.
દુશ્મનો પાક્કા ગઠિયા લાગે છે.
આજ તમે ન હોત તો હું જીવતી ન રહેત.
જીવવું મરવું તો ઉપર વાળો જાણે, પણ નજરે જોયા પછી.
મારું નામ રેવા છે, રેવા રબારણ.
રેવા,
હા,
રેવા,
તમે તમારું નામ નહીં કહો?
મારું નામ રૂડો છે, રૂડો રબારી.
રૂડો.
તમે અહીં રોજ આવો છો?
હા, રોજ આવું છું.
રોજ આવો છો?
કેમ?
કઈ નહીં.
આઈ ગઈ રવલી? મુઈ અટલ લગન ક્યાં ગુડાવી હતી? હવા નીકળતી તે ઠેઠ અટાણે આવી.
માડી, લુગડા ધોવા વાર તો લાગે જ ને. તે હજી દી ક્યાં આપ્યો છે? હજી તો હુરજ માથે ચડ્યો ના.
એ તારો વચાર હુરજ હાથમાં પછી આવવાનો હતો ચમ? જો રવલી, હું આ નસ ચલાવી લેવાની. બીજી વાર જો તારે મોડું થયું છે ને તો તારો ટાંકિયો ભાગી નાખીશ.
એ રેવા દે, રેવા દે, રેવાની માં રેવા દે. એના લોકો સાંભળશે તો હું વાતું કરશે. બટા, તું તાર ઘરમાં જા. હા.
લોકો સાંભળશે શું વાતો કરવાના હતા? ના ના, લોકો શું કહેવાના હતા? લોકો કઈ કઈને એમ કહેશે કે હાવકી માસક બટા છોડીને દુઃખ દેશે. બીજું શું કહેવાના હતા લોકો? સાંભળો છો? સાંભળો છો?
કહું છું કાનમાં બરાડા ના પાડ ને, બેરો નથી કે.
હવે આ ઊંટડા જેવડી ગગીને ક્યાં લગન ઘરમાં હંગરવી છે ઈ કહેશો? આ રેવલીની નાનપણમાં હગઈ કરેલ, ઈને પરણવા વાળો હજુ લગન દેખાણો નથી.
તે ક્યાંથી દેખાય? એની માની ઘોડાવાળી પ્રતિજ્ઞા પૂરી થાય તઈ દેખાય ને. હવે એનો ગગોય મોટો તો થયો હશે ને, દેખાશે.
દેખાશે. મેં સાંભળ્યું છે કે ઈનું કરજ એટલું જ મોટું થયું છે, તો પછી ગગો પરણાવશે ચોથી? મેં તો આપણી રેવાનું બીજા ઠેકાણે લગ્ન ગોઠવી દીધું છે.
સારું કર્યું. હે, બીજે ગોઠવી દીધું?
હા, ઓલા ધર્મા રબારીના ભાઈ નાથા હારે.
પણ ઈ નાથાને તો મેં ભાર્યો નથી.
તે ચોથી ભરો? ઈ કઈ આમ ઘેટા બકરા સારતો નથી ફરતો, ઈ તો ઓલા સ્ટેશન ઉપર કામ કરે છે. કુલી છે કુલી.
કુલી હોય કે ઝંડી વાળો, પણ હું ના ભારું ત્યાં સુધી મારી ગગીનું નક્કી ના કરું.
તે બીને પાર કરી દીધો છે. ઈ આવે ને એટલે જોઈ લેજો તમ તમાર.
મોતીમાં, એ મોતીમાં.
આવો આવ શેઠ, આવો આવ. રામ રામ શેઠ, રામ રામ.
મનસુખ,
જી શેઠ,
મોતી માને એમના હિસાબનો ચોપડો વાંચી સંભળાવ.
સંભળાઈ દઉં.
શેઠ, અમે કરમનો ચોપડો વાંચીને નથી સાંભળ્યો, તો હવે વ્યવહારનો ચોપડો તો અમે આપણ માણ હું વાંચીને સાંભળવાના? મને તમારા પર વિશ્વાસ છે શેઠ.
શ્વાસ? અરે મોતી માં, હું એમ કઉ છું, વિશ્વાસે વાણ કેટલા દાડા તરશે?
હા,
હવે તો હું થાકી ગયો છું, થાકી. નાના, તમારા વરને ગુજરી ગયે વર્ષો વીતી ગયા, વર્ષો.
હમ,
તમારો હિસાબ હજી અધૂરો છે.
હા,
હું તમને એમ પૂછું છું મોતી માં, આ જૂના ચોપડા મારે ક્યાં લગન સંગરવા?
થોભી જાઓ શેઠ, થોભી જાઓ, થોભી જાઓ, થોડોક વખત થોભી જાઓ. મારો દીકરો હવે મોટો થઈ ગયો છે, એના પાપાનું કરજ હવે એ દૂધે ધોઈને ચૂકવશે શેઠ.
હા, ચુકવશે. અરે મોતી માં, આ દિવસ સુધી હું ચૂપ રહ્યો છું. તમારા દીકરાને તમારા કરજની જાણ મેં થવા દીધી નથી.
હમ
એ તમારો મોટો પાર છે શેઠ, તમારો મોટો ઉપકાર છે. મારા દીકરાને એના બાપાના કરજની જાણ ક્યાંથી હોય?
સાચું પૂછો મોતી માં, તો એ જાણ તમે જ નથી થવા દીધી.
હમ
અને જ્યારે જ્યારે અહીં આવ્યો છું ત્યારે ખોટા વાયદા આપીને તમે મને અહીંથી પાછો વાળ્યો છે.
હમ
પણ આ વખતે કાન ખોલીને સાંભળી લેજો મોતી માં, હવે ફરી પાછો આવું ત્યારે મારો હિસાબ ચૂકતે ચૂકવી દેજો, નહીં તો તમારા સામાન, તમારું ઝૂંપડું બધું જ કબજે કરીશ.
હમ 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 જી શેઠ, હાલો.
મનસુખિયા, ચાલ.
હમ.
શેઠ, આવલી ડોશીનો દીકરો છે. આહા, શું ઠાઠ ઠઠારો છે બાકીનો.
બધો ઠાઠ માઠ બધું થોડા દિવસ શું છે મનસુખિયા. હાળાઓને નીકળતા પૈસા ચુકવવા નથી, પાછી ઘોડા ઉપર લહેર કરવી છે.
આહા, બાકી શું ઘોડો હતો શેઠ, શું ઘોડો હતો.
માં, માં,
આવી ગયો ગગા, આવી ગયો બટા.
કામા કામા, હું થયું? તારી આંખીઓ આમ ભીની કા?
કઈ નહીં બટા, કઈ નહીં. આજ મને તારા બાપુ યાદ આવી ગયા. આજ જોઈ હોત તો આજ મારા ગગાને ગોટલે બહેલો જોઈને રાશિના રેડ થઈ જાત ગગા.
માં, બાપુને સંભાળીને માં આહુરા ન પાડીએ માં. હવે તો હું કમ ફિકર કરે છે? હવે તારા બધા દુઃખ હું દૂર કરીશ, તારી હંધી ઈચ્છાઓ પૂરી કરીશ માં, પૂરી કરીશ માં.
મારો આખો જન્મ મારો સફળ થઈ જાય ગગા.
માં, માં, પણ એક વાત પૂછું?
પૂછ.
જ્યારે જ્યારે ઓલો વાણિયો અહીં આવે છે તઈ તું ઉદાસ થઈ જાય છે. મને લાગે છે કે એ તારી હારે કઈ છળ કપટ કરે છે.
ના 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 ગગા,
માં, સાચું કે માં, એ વાણિયો કે તારે?
ના ના ગગા, એવું ન વસારીએ. એ તો બહુ હારા માણસ છે, દેવ જેવા માણસ છે. તારા બાપુના કપરા કાળમાં એમણે જ આપણને મદદ કરી હતી ગગા.
તો પછી અહીંયા આવે તઈ તું દુખી કેમ થઈ જાય છે માં, એ મને કહીશ?
રૂડા, હવે અંધારિયા ઓયડામાં મને હવે એકલું એકલું લાગે છે. કોઈ દીવો કરવા વાળી આપી જાય તો ઘર હરું ભર્યું થઈ જાય ગગા.
પણ માં,
ગગા, એમણે આપણને જાકારો દીધો તો તારા બાપાના કપરા કાળમાં જે લોકો આપણા પર હસ્યા હતા એ બધાના મોઢા કાળા કરવાનો વખત હવે આવી પૂગો છે. મેં પણ લીધું તું ગગા, તને ઘોડલે બેહાડવાનું. હા, ને આજ ભગવાનની મહેરબાનીથી આપણે આંગણે ઘોડો છે. બસ હવે તો મારા રૂડાને ઘોડલે બેહાડીને જાન જોડીને પૈડાવાના કોણ છે રૂડા.
એ રામા કાકી.
અલા મગના, તું શું વાત છે?
હા, હવાર દેવા આવ્યો છું.
હારા વાવર
હા,
બોલ, શું વાત છે?
મોતીમાએ કેવડાવ્યું છે કે લગ્નની તૈયારી કરો અને રૂડાએ ઘોડો રાખે છે, એ આવીને જોઈ જાય અને દી નક્કી કરી જાય.
એમ? પણ જો આ વાત તું કોઈને કહેતો નહીં હો.
ભલે, કોઈને નહીં કહો. રામ રામ, હું જાઉં છું.
રામ રામ.
કા ગગી, આમ લટક મટક કરી સોળે શણગાર સજીને કા હાલી? પાણી લેવા. પાણી લેવા? એમ રહેવા દે, નથી જવાનું. બેસ છે મારી ઘરમાં. પાણી કોણ લાવશે? તારો બાપ જે પડ્યો પાછળ રહેશે ને ઈ. સાંભળ્યું ને? જા, વઈ જા અંદર.